હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ ગાજરનો હલવો, એ પણ લગ્ન પ્રસંગમાં કેવી રીતનો બનાવાય છે એવી જ રીતે આપણે આજે ઘરે બનાવીશું ગાજરનો હલવો. તમે જો મારા વિડીયો જોતા હોય અને મારા વિડીયો તમને ગમતા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો મારા વિડીયોને અને બાજુની બેલ આઇકોન દબાવો, જેથી મારા આવનારા વિડીયો તમારામાં આવતા રહે. તો આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. એના માટે સૌપ્રથમ આપણે આવી રીતના જાડી કઢાઈ લઈ લેવાની છે. એની અંદર આપણે થોડું પાણી એડ કર્યા પછી 1 લીટર જેટલું આપણે દૂધ એડ કરી દઈશું અને પહેલો ઉભરો આવે ત્યાં સુધી આપણે આપણી હાઈ ફ્લેમ પર જ આપણે રાખીશું, બોઇલ કરીશું. જેટલું દૂધ લીધું છે એના આપણો ત્રીજો ભાગ જેટલું દૂધ ઘટ ના થાય ત્યાં સુધી આપણે એને બળવા જ દેવાનું છે. એટલે આપણે 10 મિનિટ સુધી લો ફ્લેમ પર જ આપણે એને થવા દઈશું. ત્યાં સુધી આપણે ગાજર ધોઈ અને આવી રીતના કટ કરી લેવાના છે. હું બધા જ ગાજરને આવી રીતના કટ કરી લઈશ. 1 કિલો જેટલા જ મેં ગાજર લીધા છે, થોડા વધારે હોઈ શકે છે પણ એનાથી ઓછા નહીં. તો આવી રીતના શિયાળામાં સરસ રીતે તાજા જે ગાજર મળે છે એનાથી જ આપણે હલવો બનાવવાના છીએ, કારણ કે એનાથી જ આપણો સરસ એવો હલવાનો ટેસ્ટ આવે છે. બધા જ ગાજરને હું આવી રીતના આપણે જે માટીમાં જે ગાજર થતા હોય છે એની કાંકરી ન આવે એટલે હું એને છોલી નાખીશ. બધા જ ગાજર મારા સરસ એવા છોલાઈ ગયા પછી હું એને કટ કરવાની છું. બિલકુલ છીણ્યા વગર જ આપણે ગાજરનો હલવો આજે બનાવવાનો છીએ. તો જે વચ્ચેનો ભાગ છે એ ખાવામાં થોડો ગરમ હોય છે, એટલા માટે હું આવી રીતનો ગાજરના બે પાર્ટ્સ પાડીશ. જે પતલો ભાગ છે એને હું અંદરથી જે પીળો ભાગ છે હું નીકાળીશ નહીં અને જે જાડો ભાગ છે એને આપણે એમાંથી નીકાળી દઈશું. આવી રીતના બે ભાગ કરી અને ગાજરમાંથી આપણે એને વચ્ચેનો ભાગ આપણે કાઢી દેવાનો છે. તમને એનો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે ના નીકાળો તો પણ ચાલે, તમારી ઈચ્છા અનુસાર તમે એડ કરી શકો છો. પણ હું અહીંયા જે મોટા ગાજર છે, થોડા જાડા ગાજર છે, એની અંદરથી આવી રીતના હું કાઢી લઈશ. સરસ, હવે આપણા ગાજર એકદમ રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણું દૂધ જોઈ લઈશું. 10 મિનિટ પછી સરસ આપણું દૂધ એવું થઈ ગયું છે.
થોડું ઉકળવા દઈશું, વધારે નહીં. હવે એને બંધ કરી શકીશું. પછી આપણે ઇલાયચી પાવડર લઈ લેવાનો છે. આપણે 6થી 7 નંગ જેટલી ઇલાયચી લેવાની છે અને ઇલાયચીનો આવી રીતે પાવડર કરી અને જે એના ફોતળા છે એ આપણે એક પ્રેશર કુકર લેવાનું છે અને પ્રેશર કુકરની અંદર એનો યુઝ કરીશું. સૌપ્રથમ તો 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી એડ કરવાનું છે. એની અંદર જે આપણે ઇલાયચીના ફોતળા છે એને એડ કરી લેવાના છે, તેનો સ્વાદ સરસ આવે છે એટલા માટે. પછી આપણે આપણા જે ગાજર છે એ ગાજરને એડ કરી લઈશું. બિલકુલ આપણા ગાજર છીણવાના નથી. હું આજે નવી જ રીતના હું તમને ગાજરનો હલવો કેવી રીતના બનાવાય એ શીખવાડી રહી છું. આપણા ગાજર જે છે એ 4થી 5 મિનિટ સુધી આવી રીતના ઘીની જ અંદર આપણે હલાવતા રહીશું. બિલકુલ આની અંદર પાણી આપણે એડ કરવાનું નથી, કારણ કે જે આપણા ગાજર છે એની અંદર નેચરલ જ આપણું જે પાણી હોય છે એ પાણી હોય છે અને આપણે એની જ અંદર આપણે એને બાફવાના છે. બીજું પાણી કોઈ જ જાતનું એડ કરવાનું નથી. સરસ 4થી 5 મિનિટ થઈ ગયા પછી હવે આપણે એને 2 વિસલ વાગે ત્યાં સુધી લો ફ્લેમ પર એને મૂકી દઈશું. 2 વિસલ થઈ જાય પછી આપણે આપણું ફ્લેમ બંધ કરી દઈશું, ઓફ કરી દઈશું અને ત્યાં સુધી આપણું દૂધ જે છે એ સરસ ત્રીજા ભાગનું થઈ ગયું છે અને મલાઈ પણ સરસ ઉપર એવી જામી આવી છે. હવે જે એનું પ્રેશર રિલીઝ થઈ જાય એ પછી આપણે જોઈ લઈશું આપણા ગાજર એવા સરસ બફાઈ ગયા છે. આપણે ચેક કરી લઈશું. પહેલાં તો કોઈપણ જાતનું પાણી એડ કર્યા વગર જ આપણા ગાજર સરસ એવા બફાઈ ગયા છે સરસ. હવે છે આપણે જે દૂધ કરીને મૂક્યું છે એને જ એડ કરી દઈશું. આપણી જે ઉપર મલાઈ છે એની સાથે જ એમાં મિક્સ કરીશું, તેથી આપણે કોઈ બીજો અલગથી માવો પણ એડ કરવાની અંદર જરૂર નથી. હા, તમે કોઈ થી પણ એને જોઈ શકો છો કે આવી રીતના ચમચાને આ મદદથી જ આપણે એની બેક સાઈડથી જ એને પ્રેશર આપી અને આવી રીતના ગાજરને મિક્સ કરવાના છે. 10 મિનિટ સુધી આપણે આવી રીતના કરતા રહીશું એટલે આપણા બધા જ ગાજર સરસ એવા ફ્રેશ થઈ જશે. તમે જોઈ શકો છો કે સરસ હવે આપણું જે દૂધ છે એ પણ બળી ગયું છે. 10 મિનિટ પછી પણ આવી રીતના 5 મિનિટ આપણે આવી રીતના કરતા રહીશું. હવે આપણું હલવો એકદમ ઓલમોસ્ટ રેડી થવા આવ્યો છે.
જે તમે પીળો ભાગ થોડો રાખ્યો તો એ અલગ જ તરી આવે છે. જો તમને આવી રીતના ના જોઈતું હોય તો તમે એ ભાગને પણ નીકાળી શકો છો. પછી 1 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી લઈ લઈશું. ઘીની અંદર આપણે જે આપણા કાજુ બદામ છે એ 1 ટેબલ સ્પૂન જેટલા એડ કરીશું અને પિસ્તા પણ એડ કરીશું. સરસ ગોલ્ડન જેવો કલર થઈ આવે ત્યાં સુધી આપણે એને આવી રીતના સાંતળી રાખીશું. સરસ ગોલ્ડન ક્રિસ્પી જેવા થઈ ગયા છે. પછી આપણી ફ્લેમ ઓફ કરી દઈશું અને ઉપરથી જ આપણે એને સર્વ કરી લઈશું. સરસ, હવે એને આપણે ગાર્નિશ કરી લઈશું. હવે સરસ આટલું બધું થઈ ગયા પછી જ આપણે ખાંડ એડ કરવાની છે. આપણે ખાંડ વધારે એડ નથી કરવાની, કારણ કે ખાંડ વધારે એડ કરી નથી કે ગાજરની અંદર આપણે નેચરલી જે ગળ્યો સ્વાદ હોય છે એના કારણે આપણે ખાંડને ઓછી યુઝ કરીશું. એક અડધા કપથી પણ થોડી ઓછી જ ખાંડ એડ કરવાની છે. ખાંડ એડ કર્યા પછી આપણે સરસ આપણો હલવો હલાવી દઈશું. 3થી 4 મિનિટ સુધી આવી રીતના હલાવતા રહીશું. હવે તમે જોઈ શકો છો કે આપણો હલવો રેડી થઈ ગયો છે. એકદમ લગ્ન પ્રસંગમાં હોય એવો જ હલવો રેડી થઈ ગયો છે. ગાજરને છીણવાની ઝંઝટ વગર ઓછા ટાઈમમાં અને સરસ એવો હલવો આપણો તૈયાર આપણો થઈ ગયો છે. હવે લાસ્ટમાં આપણે જે આપણો ઇલાયચી પાવડર છે એને એડ કરી દઈશું. ઇલાયચીની જગ્યાએ તમે જાયફળ પાવડર પણ એડ કરી શકો છો, પણ ઇલાયચી પાવડરથી સરસ એવો આપણો ટેસ્ટ હલવાની અંદર આવે છે, એટલા માટે મેં અહીંયા ઇલાયચી પાવડર એડ કર્યો છે. હવે આપણે હલવાને સર્વ કરી લઈશું. સરસ મારો હલવો અહીંયા એકદમ પરફેક્ટ રીતે પરફેક્ટ માપ સાથે કમ્પ્લીટ, છણવાની ઝંઝટ વગર અને લગ્ન પ્રસંગમાં જે હલવો બનાવાય છે એવો જ હલવો મેં આજે ઘરે બનાવ્યો છે. જો તમે મારા વિડીયો ગમતા હોય અને તમે મારા વિડીયો જોતા હોય તો મારા વિડીયોને શેર કરો, લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયો કેવા બન્યા છે તે મને કોમેન્ટ કરો. Thank you for watching.